તારીખ 26/12/2025 અને 27/12/2025ના રોજ એમ.ટી. જરીવાલા માધ્યમિક શાળામાં આચાર્ય સુચિતાબેન સોલંકી અધ્યક્ષતા હેઠળ રમોત્સવનું આયોજન કરાયેલ.
તારીખ 26/12/2025 અને 27/12/2025ના રોજ એમ.ટી. ઝરીવાલા માધ્યમિક શાળામાં આચાર્ય સુચિતાબેન સોલંકી અધ્યક્ષતા હેઠળ રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે નૈનેશ ગાંધી અને વિરાગ ગિલીટવાડા તેમજ ઓનરેબલ સેક્રેટરી ઝવાહિર વાડિયા અને કેમ્પસ ડાયરેક્ટર અરવિંદ શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે રમત ઉત્સવ યુવાનોના સર્વાંગી વિકાસ માટે મહત્વપૂર્ણ મંચ પૂરું પાડે છે અને ભવિષ્યના રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ તૈયાર કરવામાં સહાયક સાબિત થશે. આ રમતોનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં છુપાયેલી ખેલ પ્રતિભાને પ્રોત્સાહન આપવાનો તથા વિદ્યાર્થીઓમાં રમતગમત પ્રત્યે રુચિ વધારવાનો છે. આ રમોત્સવમાં કબડ્ડી, ખોખો, વોલીબોલ, સંગીત ખુરશી, સ્લો સાયકલિંગ વગેરે જેવી વિવિધ રમતો યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પોતાનું ઉત્તમ રમત કૌશલ્યનું પ્રદર્શન કરી દર્શકોને મંત્રમુગ્ધ કર્યા હતા. સ્પર્ધાના અંતે વિજેતા ખેલાડીઓને મેડલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા.